નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે પોતાના નામે એક નવો રેકોર્ડ નોંધાવ્યો છે. તેઓ આ પદ પર સૌથી લાંબા સમય સુધી સેવા આપનારા નેતા બન્યા છે. આ સાથે તેમણે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ખાસ વાત એ છે કે તેમણે પાંચ ઓગસ્ટના રોજ આ સિદ્ધિ મેળવી છે. અમિત શાહ બે હજાર બસો અઠ્ઠાવન દિવસ સુધી ભારતના ગૃહમંત્રી રહ્યા છે. તેમણે ત્રીસ મે બે હજાર ઓગણીસના રોજ પીએમ નરેન્દ્ર મોદી સરકારના બીજા કાર્યકાળ દરમિયાન પહેલીવાર આ પદ સંભાળ્યું હતું. આ પછી બે હજાર ચોવીસમાં સરકારની રચના પછી પણ તેઓ આ પદ ઉપર રહ્યા. અડવાણી પછી કોંગ્રેસના દિગ્ગજ નેતા ગોવિંદ વલ્લભ પંતે સૌથી લાંબા સમય સુધી આ પદ સંભાળ્યું છે. એક તરફ અડવાણીએ ઓગણીસ માર્ચ ઓગણીસો અઠ્ઠાણું થી બાવીસ મે બે હજાર ચાર સુધી કુલ બે હજાર બસો છપ્પન દિવસ ગૃહમંત્રી તરીકે સેવા આપી હતી. બીજી તરફ પંતે દસ જાન્યુઆરી ઓગણીસો પંચાવનથી સાત માર્ચ ઓગણીસો એકસઠ સુધી આ પદ સંભાળ્યું હતું, એટલે કે તેઓ કુલ છ વર્ષ છપ્પન દિવસ ગૃહમંત્રી રહ્યા હતા. ખાસ વાત એ છે કે શાહ દેશના પહેલા સહકારી મંત્રી પણ છે. આ પહેલા તેઓ ગુજરાતના ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે.